નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે આજે જૂનીગઢી મિત્ર મંડળનું જે ગણેશજી છે તેનો વિસર્જનનો દિવસ છે, સાતમા દિવસે, ત્યારે સ્પાર્કની ટીમ અત્યારે અહીંયા જૂનીગઢી મિત્ર મંડળના જે શ્રી ગણેશ છે ત્યાં પહોંચી છે અને અત્યારે આપ જોઈ શકો છો કે જે ડોગ સ્કોડ છે, બોમ્બ સ્કોડ છે, તે તમામ સુરક્ષાની દ્રષ્ટિએ અત્યારે પોલીસ વિભાગ સક્રિય જોવા મળી રહ્યું છે અને અત્યારે ડોગ સ્કોડને સાથે રાખી સાથે સાથે જે બોમ્બ સ્કોડની જે ટીમ છે તે પણ અત્યારે જે પંડાલ સહિત જે સમગ્ર વિસ્તાર છે તેનું અત્યારે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સુરક્ષાની દ્રષ્ટિએ દર વર્ષે પોલીસ વિભાગ દ્વારા આ પ્રકારનું ચેકિંગ કરવામાં આવતું હોય છે. જે રીતે શાંતિપૂર્વક માહોલમાં અહીંયાથી વિસર્જન યાત્રા નીકળતી હોય છે જૂનીગઢી મિત્ર મંડળના, અને આ યાત્રામાં હજારો Vadodara શહેરના નાગરિકો સાથે સાથે રાજકીય નેતાઓ અને તમામ ધર્મના લોકો અહીંયા આજે વિસર્જન યાત્રામાં સામેલ થતા હોય છે. ત્યારે પોલીસ વિભાગ પોતાની તૈયારીઓને આખરી ઓપ આપી ચૂક્યું છે અને તમામ જગ્યાઓ પર પોલીસનો બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. તે પહેલા જ્યારે વિસર્જન યાત્રા નીકળવાની હોય તેની પહેલા અત્યારે બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડની ટીમ અહીંયા પહોંચી અને ચેકિંગ કરી રહ્યા છે. તમામ જે વાહનો છે, તમામ જે રૂટ છે તે તમામ રૂટ પર ચેકિંગ કરવામાં આવતું હોય છે અને અત્યારે આ જે ટીમ છે તે અહીંયા ચેકિંગ કરી રહી છે. Vadodara શહેરમાં આન બાન અને શાન સાથે જૂનીગઢી મિત્ર મંડળની જે વિસર્જન યાત્રા છે તે લગભગ 100 વાગ્યાની આસપાસ અહીંયાથી નીકળશે. ત્યાર પહેલા પોલીસ વિભાગ અહીંયા ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને અત્યારે પોલીસ જે બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડની જે ટીમ છે તે તમામ વાહનો જે ગણેશજી ને લઈને અહીંયાથી જે વાહન નીકળવાના છે, સાથે સાથે તમામ જે વિસ્તાર છે પંડાળ સહિતનો તે તમામ જગ્યા પર અત્યારે સુરક્ષાની દ્રષ્ટિએ દર વર્ષે જે રીતે ચેકિંગ કરવામાં આવતું હોય છે તે જ પ્રકારનું અત્યારે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને તમામ જગ્યાઓ પર જે રીતે પોલીસ વિભાગ પણ જૂનીગઢી મિત્ર મંડળ 1948થી જ્યારે આ ભગવાન શ્રી ગણેશજીનું સ્થાપન કરે છે અને આન બાન અને શાન સાથે દર વર્ષે અહીંયાથી આ વિસર્જન યાત્રા નીકળતી હોય છે. ત્યાર પહેલા તમામ જે દેખરેખ રાખવાની હોય છે પોલીસ વિભાગ દ્વારા, તે પ્રમાણે અહીંયા બંદોબસ્તની સાથે સાથે જે તમામ જે પાસા છે તે પોલીસ વિભાગ ચકાસી રહ્યું છે અને દર વર્ષે ખૂબ જ સૌહાર્દપૂર્ણ માહોલમાં અહીંયાથી આ યાત્રા નીકળતી હોય છે. ડીજેની જે ગાડી હોય, જે ઢોલ ત્રાસાનું જે મંડળની જે ગાડી હોય, જે બાપા જે ગાડીમાં સવાર થઈને અહીંયાથી નીકળવાના છે, આ તમામ જગ્યાઓ પર અત્યારે ડોગ સ્ક્વોડને સાથે રાખીને અહીંયા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ના બને તે માટે આ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. જે રીતે હજારો નાગરિકો સાથે સાથે રાજકીય નેતાઓ, તમામ ધર્મ પ્રેમીઓ આ યાત્રામાં જોડાતા હોય છે અને હજારોની સંખ્યામાં આ યાત્રા અહીંયાથી નીકળતી હોય છે. ત્યારે આપ જોઈ શકો છો કે હવે તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. પોલીસ વિભાગ ખાસ કરીને પોતાની આ જે કામગીરી છે તે આમ તો ગતરોજથી જ શરૂ કરી દીધી હતી, પરંતુ હવે અહીંયા ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડ પર પહોંચ્યું છે અને તમામ જગ્યાઓ પર અત્યારે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. Vadodara શહેરનું જૂનીગઢી મિત્ર મંડળના ગણેશજીનું આજે સાતમા દિવસે વિસર્જન છે અને ખાસ કરીને આ મંડળમાં જ્યારે વિસર્જન યાત્રા હોય ત્યારે સમગ્ર Vadodara શહેર એકઠું થતું હોય છે અને Vadodara શહેરના તમામ જે ગણેશ ભક્તો છે, નાગરિકો છે, આ વિસર્જન યાત્રામાં જોડાતા હોય છે અને તેના જ કારણે પોલીસ વિભાગ ખાસ બંદોબસ્ત પણ ગોઠવતું હોય છે અને તમામ જગ્યાઓ પર, તમામ જે રૂટ પર પોલીસ બંદોબસ્ત અહીંયા ગોઠવી અને લોકો ખૂબ જ ઉત્સાહપૂર્વક શાંતિ રીતે પોતાનો આ જે મનગમતો તહેવાર છે તે માણી શકે તે માટે પોલીસ વિભાગ ખડે પગે રહેતું હોય છે અને એના જ સુરક્ષાના કારણોસર તમામ જગ્યાઓ પર ચેકિંગ હાથ ધરાતું હોય છે અને તે જ પ્રકારનું ચેકિંગ જે દર વર્ષે પોલીસ વિભાગ કરતું હોય છે ડોગ સ્ક્વોડને, બોમ્બ સ્ક્વોડને સાથે રાખીને, ત્યારે અત્યારે પણ આ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
દર્શક મિત્રો, જે રીતે આપે દ્રશ્યો જોયા, અહીંયાથી જૂનીગઢી મિત્ર મંડળના ભગવાન શ્રી ગણેશજીની આગમન જે વિસર્જન યાત્રા છે તે લગભગ 6 વાગ્યાની આસપાસ આરતી બાદ અહીંયાથી શરૂ થશે. તે પહેલા જ હવે જે તૈયારીઓ છે તે શરૂ થઈ ચૂકી છે. પોલીસ વિભાગ પણ કામે લાગ્યું છે અને તમામ જે ડીજેનો સ્ટાફ હોય કે ઢોલ ત્રાસાનો સ્ટાફ હોય તે અહીંયા આવી રહ્યા છે અને વિસર્જન યાત્રા અહીંયાથી નીકળશે ત્યારે ખૂબ જ ભક્તિભાવપૂર્વક માહોલમાં લોકો દર્શને પણ આવશે. અમારી સાથે બન્યા રહેજો. અમે આગળના પણ તમને લાઈવ ટેલિકાસ્ટ સ્પાર્ક ટુડેના માધ્યમથી અમે બતાવતા રહીશું. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.